ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામે રામજી મંદિરમાં અને કટુડા ગામે મેલડીમાના મંદિરે થયેલ ચોરીનો ભેદ એલસીબી પોલીસે ઉકેલ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામે રામજી મંદિરમાં ચોરીની ઘટના બનવા પામી હતી, જેમાં પીળી ધાતુના દાગીના, રોકડ સહિત મુદ્દામાલની ચોરી થયાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે આધારે તાલુકા પોલીસ, એલસીબી પોલીસ સહિતની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. જેથી સુરેન્દ્રનગર એલસીબીના અજયવીરસિંહ, દશરથભાઈ, યુવરાજસિંહ, સંજયભાઈ, વિજયસિંહ, પ્રતાપસિંહ સહિતનો પોલીસ સ્ટાફ દ્વારા બાતમીના આધારે ચોરી કરનાર ઈસમ મેથાણ અને માનપુરની સીમમાં ખેતરમાં છુપાયો હોવાની માહિતી મળતાની સાથે જ પોલીસ દ્વારા પ્રવીણભાઈ અમરસિંહભાઈ થરેસા, રહે વાવડી, તાલુકો ધ્રાંગધ્રાવાળાને પીળી ધાતુના દાગીના, બાઇક, મોબાઈલ સહિત કુલ રૂપિયા ચોપન હજાર ચારસો ત્રેપનનો મુદ્દામાલ સાથે ઝડપી પાડી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશને સોંપી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.